જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં 28 પ્રવાસીઓના મોતને લઈને દેશભરમાં આક્રોશ પ્રવર્તી રહ્યો છે, ત્યારે પાલનપુરમાં આંતરરાષ્ટ્રીય હિંદુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આતંકી હુમલાના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરાયો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ધર્મ પૂછીને હિન્દુ પ્રવાસીઓની ગોળી મારી આતંકવાદીઓ દ્વારા કરાયેલી હત્યાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દેશભરનો હિન્દુ સમાજ હચમચી ઉઠ્યો છે, ત્યારે આજે પાલનપુર કલેક્ટર કચેરીએ રાષ્ટ્રીય બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આક્રોશ સાથે આવેદનપત્ર અપાયું હતું, જેમાં હુમલો કરનારા આતંકીઓને ઝડપી લઈ ફાંસી આપવાની માંગ કરાઈ હતી.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ, બનાસકાંઠા જિલ્લો. આજે આપણે આવેદનપત્ર આપ્યું, જે કાશ્મીરની અંદર જે આતંકવાદી હુમલો થયો છે એની અંદર જે આપણા 27 ભારતીય હિન્દુઓના જે મૃત્યુ થયા છે, તે આપણે સરકારને નમ્ર વિનંતી છે કે આની અંદર કે તમે કડકમાં કડક પગલાં લો, જે આરોપીઓ છે એની અંદર ફાંસીની સજા કરો. અને ક્યાં સુધી આવી રીતે આપણા હિન્દુ ભાઈઓ અને નામ, જાતિ, ધર્મ, તમે જોયું હશે કે એમને ધર્મ પૂછીને જે ગોળી મારી છે ને, ત્યાં સમજદારને જરા કાફી, હિન્દુઓ સમાજને સમજદારને ઈશારો કાફી છે કે ધર્મ જોઈને જો ગોળી મારતા હોય ને તો આજે તમે સમજો અને હવે થોડા સમજદાર બનો અને હિન્દુઓ મારા જાગો. આ આતંકવાદી હુમલો ખરેખર બહુ સખત છે અને જો અમે વોટ આપ્યા છે ને, ઉપર સરકાર બેસાડી છે, ડુંગળી બટાકા માટે નથી આપ્યા અમે લોકોએ. અમે લોકોએ આનો ઝડપાતોડ જવાબ આપવા માટે તમને વોટ આપીને બેસાડ્યા છે. તો અમે નમ્ર વિનંતી છે સરકારને કે આના પર કડકમાં કડક કાર્યવાહી કરે અને સરકાર આ લોકોને ફાંસીની સજા આપે. જય હિન્દ.
આ પ્રસંગે હિન્દુત્વવાદી સરકારને ડુંગળી બટાકા માટે નહીં પણ આતંકીઓને જડબાતોડ જવાબ આપવા માટે ખોબલે ખોબલે વોટ આપ્યા હોવાનું જણાવી તાકીદે આતંકીઓ સામે કઠોર પગલાં ભરવાની માંગ કરાઈ હતી.